Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું કાજુ પોટેટો બાઇટ્સ એકદમ સિમ્પલ રીતથી અને ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી, જે બાળકોને ફ્રેન્ચ ફ્રાય અને પીઝા પણ ભૂલાવી દેશે. એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ક્રિસ્પી. તો ચાલો બનાવીએ. ક્રિસ્પી પોટેટો બાઇટ્સ બનાવવા માટે આપણે 2 નંગ જેટલા બાફેલા બટેકા લીધા છે અને બટેકાને આપણે 1 કલાક પહેલાં બાફીને ઠંડા કરીને પછી લેવાના છે, જેથી તેમાં પાણીનો ભાગ ન રહે અને આપણે જે પણ બાઇન્ડિંગ એડ કરીશું તે સરસ પ્રોપર થાય. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં આપણે આવી નાની છીણીની મદદથી બટેકાને એકદમ ઝીણા છીણી લઈશું. બટેકાને છીણીને લેવાથી તેમાં એક પણ કણી ન રહે અને જે આપણે પોટેટો બાઇટ્સ બનાવીશું તે એકદમ સરસ રીતે બનશે. અત્યારે મેં 2 નંગ બાફેલા બટેકા લીધા છે. તમે તમારા જરૂર પ્રમાણે બટેકાનું પ્રમાણ લઈ શકો છો. તો આપણે બંને બટેકાને સારી રીતે છીણી લઈએ. બંને બટેકાને આપણે સારી રીતે છીણી લીધા છે. હવે તેમાં આપણે અમુક મસાલા કરીશું. એ માટે આપણે અડધી ચમચી જેટલો ઓરેગાનો, અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો મરી પાવડર, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, ટેસ્ટ પ્રમાણે મીઠું. આપણે જે પોટેટો બાઇટ્સ બનાવીએ છીએ તે મિશ્રણને બાઇન્ડિંગ આપવા માટે અત્યારે આપણે મેદાનો ઉપયોગ કરીશું. એટલે અત્યારે આપણે 3થી 4 ચમચી જેટલો મેદો લઈશું. પછી જરૂર પ્રમાણે આપણે બીજો મેદો મિક્સ કરીશું. જો તમારી પાસે મેદો ન હોય તો તમે કોર્નફ્લાવર અથવા તો બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો, તેમજ ચોખાનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો. સહેજ પિંચ જેટલો બેકિંગ પાવડર મિક્સ કરીશું. આ ઓપ્શનલ છે, જો તમારે નાખવું હોય તો નાખી શકો છો. તેના વગર પણ તમે આ પોટેટો બાઇટ્સ બનાવી શકો છો. હવે આ બધું જ આપણે હાથેથી મસળીને સારી રીતે મિક્સ કરી દઈશું અને જરૂર પ્રમાણે આપણે આમાં મેદો મિક્સ કરતા જશું. મેદાનો ઉપયોગ સાવ ઓછો કરીશું, જેથી જ્યારે પણ આપણે આ બાઇટ્સ ખાઈએ તો લોટનો આપણે ટેસ્ટ ના આવે. આ પોટેટો બાઇટ્સ એટલા ટેસ્ટી બને છે કે નાના બાળકોને તો ખૂબ જ ભાવશે અને તમે વીકમાં 2થી 3 દિવસ બનાવીને જરૂર ખાશો. આ પોટેટો બાઇટ્સ એવા છે કે તમે તેને સ્ટોર કરીને પણ રાખી શકો છો, જેથી જ્યારે પણ બાળકોને ખાવા હોય ત્યારે તમે ક્વિક નાસ્તો બનાવીને આપી શકો છો. તો આપણે આ બધું જ મિશ્રણ સારી રીતે મિક્સ કરીને જે તે લોટ બાંધીએ છીએ તે તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જે આપણે નાસ્તો બનાવવાનો છે તેનું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે અને આપણે જોઈશું તો આપણે જે રીતે લોટ બાંધીએ છીએ એ રીતે સરસ મિશ્રણ તૈયાર થયું છે. મેં પાછળથી તેમાં 2 ચમચી જેટલો મેદાના લોટનો ઉપયોગ કર્યો હતો. હવે આપણે આ મિશ્રણમાંથી પોટેટો બાઇટ્સ બનાવીશું. પોટેટો બાઇટ્સ બનાવવા માટે આપણે પ્લેટફોર્મ પર સહેજ મેદો ડસ્ટ કરીશું અને જે આપણે મિશ્રણ બનાવ્યું છે તેમાંથી થોડુંક મિશ્રણ આપણે હાથમાં લઈશું, તેને પણ આપણે સહેજ મેદાથી કોટ કરી લઈશું, જેથી આપણે જ્યારે પણ આને વણીશું તો તે વેલણમાં ચીપકે નહીં. અને હવે આપણે મીડિયમ થિકનેસવાળી આની એક મોટી રોટલી વણી લઈએ.
આપણે હળવા હાથે વણીશું જેથી તે સરળતાથી વણી જાય. તો આપણે સરસ એવી રોટલી વણી લીધી છે અને આપણે જોશું તો તેની થિકનેસ કેટલી રાખી છે. આપણે આટલી થીક જ વણીશું જેથી જ્યારે પણ આ પોટેટો બાઇટ્સ તળીશું તો સરસ ક્રિસ્પી બનશે. હવે આમાંથી તમને જે ગમે શેપ આપી શકો છો. અત્યારે આપણે એક ડિફરન્ટ શેપ આપીશું. એ માટે મેં અત્યારે આવું બોટલનું ઢાંકણ હોય છે તે લીધું છે. આની જગ્યાએ તમે કોઈ નાની વાટકી અથવા તો જે કૂકી કટર આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે હવે આમાંથી મૂન શેપ આપીશું જે નાના બાળકોને ખૂબ જ ગમશે. તમે જોશો તો એકદમ સરળતાથી શેપ આપી જાય છે અને આવી રીતે કટ કરીશું જેથી જે મૂન શેપ આવશે. તો આપણે આમાંથી આ રીતે કટ કરી લઈએ. એકદમ સિમ્પલ અને સરળતાથી કટ થઈ જાય છે અને શેપ પણ ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આ રીતે બધું જ કટ કરી લઈએ. આપણે જે નાસ્તા માટેનો ડો તૈયાર કર્યો હતો તેમાંથી બધો જ નાસ્તો આપણે વાળીને તૈયાર કરી લીધો છે અને નાસ્તાનો શેપ એટલો મસ્ત આપ્યો છે કે નાના બાળકો તો જોઈને તરત જ ખાવા મળશે. આ નાસ્તાને અત્યારે આપણે ડીપ ફ્રાય કરીશું, પરંતુ તમારે રેફ્રિજરેટરમાં આને સ્ટોર કરીને રાખવો હોય તો તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે પણ બાળકોને મન થાય ત્યારે તમે તેને ડીપ ફ્રાય કરીને આપી શકો છો. આ નાસ્તામાં જો તમારે ચીઝ મિક્સ કરવું હોય તો ચીઝ પણ વાળો નાસ્તો બનાવી શકો છો. હવે આપણે આ નાસ્તાને ડીપ ફ્રાય કરી લઈએ. આપણે જે નાસ્તો તૈયાર કર્યો છે તેને તળવા માટેનું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે નાસ્તાને મૂકીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું જેથી તે સરસ રીતે તળાઈ જાય, ઉપરથી સહેજ ક્રિસ્પી રહે અને અંદરથી પણ સરસ રીતે તળાઈ જાય તે માટે આપણે મીડિયમ ફ્લેમ પર આ નાસ્તાને તળીશું. એક સામટો બધો નાસ્તો ન મૂકતા આપણે જેટલો નાસ્તો સમાશે તેટલો મૂકીશું અને એકાદ મિનિટ જેવું થાય પછી આપણે આને ઝારાની મદદથી પલટાવીશું. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ઝારાની મદદથી પલટાવીશું તો આપણે જોશું સરસ ગોલ્ડન કલર આવે છે. તો હવે આપણે આને સહેજ બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, લગભગ 3થી 4 મિનિટ જેવું થયું છે અને આપણો નાસ્તો છે સરસ રીતે તળાઈ ગયો છે, ઉપરથી સરસ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો હવે આપણે આ નાસ્તાને કાઢી લઈશું અને બીજો નાસ્તો જે તૈયાર કર્યો છે તેને પણ આપણે આવી રીતે તળી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ટેસ્ટી ટેસ્ટી અને જોઈને જ નાના બાળકોને ખાવાનું મન થઈ જાય તેવી કાજુ પોટેટો બાઇટ્સ. આ બાઇટ્સને મેં અત્યારે ટોમેટો કેચઅપ જોડે સર્વ કર્યું છે. તમે તેને ચા સાથે અથવા તો મેયોનીઝ સાથે અથવા કોઈ પણ ડીપ સાથે લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે અને નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. બનાવવામાં એકદમ સિમ્પલ અને સાવ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બની જતો આ પોટેટો બાઇટ્સની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.